જામનગરની શાન સમાન લાખોટા તળાવ ખાતે ઝુલેલાલ ઘાટનું નિર્માણ કરવાની માંગણી સિંધી સમાજમાં બુલંદ બની છે અને આ લાગણીને વાચા આપવા માટે આજરોજ સિંધી સમાજના ઉપપ્રમુખના વડપણ હેઠળ જામનગર મહાનગરપાલિકા ખાતે મેયર કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ. હું ઉદોદાસ બુગડોમલ ચંદીરમાની, સિંધી સમાજ વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમે બધા સેમી સમાજના પ્રતિનિધિઓ અહીંયા ભેગા થયા છીએ કે એક સારો કાર્ય ભાજપ સરકાર કરી રહી છે. બ્યુટિફિકેશન રિવરફ્રન્ટનું કામ ચાલુ છે અને સારી રીતે એ આગળ વધી રહ્યો છે. તો તુલસી ટ્રેવલની સામેની જગ્યામાં અમે વર્ષોથી લઈને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલના જે બહેરાણો સાહેબ થાય છે એની પૂર્ણાવિધિ અહીંયા અમે વર્ષોથી લઈને કરીએ છીએ. તો ઘણા શહેરોમાં એ એક ઘાટ બનાવીને આપવામાં આપેલ છે. તો આવો સુંદર કાર્ય થાય છે, કોઈ જાનહાની ન થાય, કોઈ પગ ન લપસે, અગાઉ કોઈ સુવિધા નહોતી, હવે આ ભગવાનની દયાથી આ થાય છે. તો અહીંયા એક સુવિધાપૂર્ણ અમને બનાવીને જગ્યા આપે જ્યાંથી અમે અમારા જે બહેરાણા સાહેબ છે એની પૂર્ણાહુતિ શાંતિથી કરી શકીએ અને એને ઝૂલેલાલ ઘાટનો નામ આપવામાં આવે એવો કમિશનરશ્રીની આગળ અમે રજૂઆત કરેલ છે.